Hello family, કેમ છો તમે બધા? મજામાં થશો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો અમે જો કાશી જેવો હતો, અત્યારે હવે રેડી દિવાળીની તૈયારી કરવા માંડ્યા છીએ. એમ સવાર સવારમાં અમે 7 વાગ્યામાં ગયેલા હતા દાઢી કરાવવા, ત્યાં માંડ વારો આવ્યો. અત્યારે તો 9:30 જેવું થઈ ગયું છે, 9:30 10 જેવું, 9:30 થયા છે. તો 7 વાગ્યાના ગયા હતા, 9:30 આવ્યા. સંધુભાઈ વાડીએ ગયા હતા, તો આપણે ના શું કે થોડોક વિડીયો એનો ઉતારવા ગયા હતા અને એ અત્યારે મૂકવા ગયા છે શીતલ ભાભીને કે આટો મારવા એમ મામાની ઘરે, તો એ ન્યાય ગયા છે. પછી આપણે જવું છે આજ થોડુંક શું છે કે આટા મારવા જવું છે સમજુબેનની ઘરે, આપણે આટો મારવા જવું છે. તો શું કહેવાય કે છાસ આમ આટો મારવાનો તો ખાલી બાનું, પણ સાહ લેવા જવું છે મારે ને સંધુભાઈને, તો આપણે જવું છે ત્યાં. સમજુબેન અત્યારમાં જો બધાને તાર કરે, જો આ ફૂમકા લીધા, જો તનુબેને, જો તનુબેન એક જ ફૂમકો લે. ક્યાં જવાનું છે? હે સમજુબેન ઘરે? હરખા હરખું આમ હાથ તો આમ હરખા રાખ. સમજો ને ઘરે નહીં, સમજો ને ઘરે જાવ એમ કહેવાનું હોય. ક્યાં જવું? હા, તારે પરી એ અમારે જો આ સોટલી, જો આ સોટલી અત્યારમાં સોટલી કેટલી વાર ખાધું તે?
ખાવું તો
ક્યાં જવું?
આશન કરી આમ.
આશુન ઘરે જાવ? ક્યાં જવું? ક્યાં જવું? અરે વાહ, અરે વાહ. જો અત્યારમાં નાસ્તો કરવા માંડ્યા છે આ બધા. જો આ જો હિંગડા લઈ લઈને બેસી ગયા છે. મજા આવે ને?
મજા જ આવે ને.
એમ
રિપીટ કરીએ કામ, આ ક્યારેક કામ કરવું પડ્યું હોય તો ઉપાધિ નહીં.
500 વર્ષથી એને દાંતડું પકડ્યું નહીં હો લગભગ. હા, નકર અમારે એક રમેશ દાદાને શું કહેવાય કે સંધુભાઈ એક હારે સાહ લેતા.
નજીક થાય દાંતડું લે અહીંથી.
ફૂલ સ્પીડ આવ્યો, વિડીયો ચાલુ કર્યો હતો. વાહ વાહ વાહ, બસ પણ હવે આપણે હીરા ખાવાના જ પાછા. હે હા. અને બધાને મારે શું કે હેપી દિવાળી. આજ દિવાળી છે તો શું કે થોડો ખુશીઓના તહેવારો અને આપણે બધા ફટાકડા ને એવું સાંજે બધા ફોડી અને ધ્યાન રાખવું કે ફટાકડા ફોડવામાં ને એમાં બધા એમાં કે શું કે અત્યારે ઘણા વિડીયો આવે એવા કે નાના છોકરા ફટાકડા ફોડતા હોય તો શું કહેવાય કે આમ હાથમાં દાજે ને એવું બધું થાય, તો થોડુંક ધ્યાન રાખવાનું. બીજું તો શું હોય ને, ધ્યાન રાખીને ફટાકડા ફોડવા અને તહેવારોનું મોજ માણો. આપણે જો જાય છે, નીકળી ગયા ઘરેથી રખડવા, કેમ?
હા,
હા, જો ડ્રાઈવર અમારા સંધુભાઈ છે. બે દિવસથી કંઈ શું છે કે આપણા થોડો થોડો પગ દુખા કરે એટલે આપણે એને સંધુભાઈને ગાડી હાંકવા આપી દઈએ. આપણે કંઈ હાંકવાનું ઓલું નહીં.
કેમ આવડું મોટું જો?
તો ફાઇનલી આપણે જો આજ અમારી મેડમની ઘરે આવેલા છે, જમવાનું ન્યા છે. આપણે દિવાળી છે ને અહીંયા કરવાની છે. આ જો જો ફટાકડા ફોડવા માંડ્યા. જો આપણે ફટાકડા અહીંયા લાડ બધા લાવેલા છે. હા, તડતડિયા છે. અહીં દીવા કરવાનું ચાલુ છે. આ મીણબત્તી લાવેલા છે. અમારે કિશુબેન લહણિયા ફોડે છે, લહણિયા. એટલે કિશુ કે તો ખરી.
અરે ફટાકડા ફોડવા.
હેપી દિવાળી એમ તો કે.
હેપી દિવાળી.
અશ્વિન જો આમ દીવાની તૈયારી કરવા માંડ્યા છે ને આપણે એના ફટાકડા ફોડવાની મોટા મોટા બમ લાવેલા છે. જો પાછા ફૂલખણી ને આન તેન બધી જોવો.
પડી.
જો રાજુ લવિંગિયા ફોડે.
પણ રસ્તામાં નો ખોલવાનો હોય.
બે ત્રણ ધડાકા તો કરી, લાઈટ થઈ કે
યાનું.
હેરોડું કર પછી.
હાલો,
આ યાર મોટ.
આનો વિડીયો નથી જાવ કે આનો દીવો
હા, દીવડા બીવડા મોકલી લ્યો.
આ માતો બાકા જો.
મોટો બાકા છે, હાલશે આપણે.
અમારા અશ્વિનભાઈ દીવડા કરે એમ બોલવાનું હોય પરી.
હા,
જો અમારા અશ્વિનભાઈ જો દીવડા મૂકવા જાય.
હાલો. આમ કઈક અગરબત્તી હતી ઘરે સામે
પણ ખુલી થઈ.
ખોલી જ નથી થઈ હજી, તો વાર છે.
જો એ દીવડા મૂકે છે.
જોતી.
તો જોતાની જોઈ ને અહીંયા લેમ્પ થઈ ગયા.
પછી મસાલાની છે.
હા તો હાલે, તો આપણે હળગાવાનું છે આપણે ફટાકડો.
આ તમે કરું.
હું રંગોળી મૂકી દઉં
મૂકી દે.
આગળ લેજો.
કામ મૂકવા.
હા, તો આ રંગોળી મારા ફૂઈએ દોરી.
આ મારી ઓલી.
ના તુલસી માતા.
હવે તમે
જો દીવો, જો મારા ફુવા ઝાડવું કરે હવે.
કેમ મજા આવે?
મજા આવી ને?
હા, પાછ ગલ પાછ ગલ પાછ પાછ.
હવે બંધ કરી દે પાછો. હવે કિશુબેન જો ફૂલખણી કરે છે. વાહ વાહ કિશુબેન, હળુ હળુ ફેરવાય.
તો સાંજે આપણે જમવા બેસી ગયેલા છીએ ને, જો ભજીયા ને ચટણી ને સેવ ટમેટાનું શાક, રોટલો. અમારે કિશુબેને બેસી ગયા. તો શું કિશુબેન,
હાલો બધા ભજીયા ખાવા.
તો ભજીયા તમે શાખ્યું કે?
હા, નહીં નહીં.
હે, તો શાખો તો ખરી, કેવું બેનું એમ. લેજો ફટાફટ, હાલો. હા, એમ મસ્ત બને ને? કોને બનાવ્યા?
મારા મમ્મી.
એમ જો તો ભજીયા બની જશે, ગરમા ગરમ બનતા જાય. એમાં અહીંયા ડીશમાં આવ્યા કરશે, આપણે ખાધે રાખવાના છે. તો હાલો બધા સાંજે જમવા અને હેપી દિવાળી. ફટાકડા ફોડવાના છે ને આપણે?
હા.
લાટ બધા લેવાના ફટાકડા એમ? તો હાલો ખાઈને પછી આપણે ફટાકડા ફોડવાના છે, કેમ? કા હા, એમ તો કે હા.
હા.
જો અમાર કિશુબેન આ જીરા.
કેડી? એ
રાજુ ભાઈ એક વાર રો.
હજુ શું વાત છે?
તે સારું તો બીજું શું આવે. ગાડી કેટલી જગ્યા હતી?
મરસી બમ ફોડવો છે હવે.
આપણે આ ફોલો હે.
તતડિયો.
તત્તીયો, આ તત્તીયો ફોલો હે આપણે.
સોહુલ ફટાકડા ફોડો.
તો કીધું
તત્તીયો ફોલો, તત્તીયો. આ તું ભાઈ તત્તીયો.
અગરબત્તી કેમ?
એ હાલા તત્તાનું કલવા.
જો.
આ બધું પૂરું ન બોલે નકર મારું વાહ નકર આ વાર તો આવી આવી પછી આ ફગાવમાં ઓલા દેખાડે.
હા, બસ આવ્યો
<laughs>
નહીં.
એ પકડું, લે પકડું.
બંધ કરી દે.
ફટાકડા ફોડી ફોડીને હાથ જો કેવા થઈ ગયા.
મેરા અહીંયા તો રાત હોય ને.
નહીં વાત નહીં.
જો જો તો આમાં તીસુના હાથમાં ફટાકડા છે.
એ તો કાળા કરી નાખીએ.
આય
તો જો આમ ફટાકડા બધા ફોડી છે. જો આમ અમારે મેડમ જો બેઠા છે.
હા, ફટાકડા ખતમ થઈ ગયા.
ખતમ થઈ ગયા ને, હવે સુઈ જાય તો હાલો.
ચલો.
આયા આયા જીલા.
તો ફાઇનલી આપણે આજ ફટાકડા ફોડી લીધા ઘણા બધા અને થાકી ગયા હવે તો હવે સુઈ જાય. તો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ પછી કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો અને હેપી દિવાળી.